માંગલધામ ભગુડા લાઈવ દર્શન અત્યારના આજના મંગળવારના. જો યાત્રાળુઓ તમે લાઈવમાં જોઈ શકો છો, યાત્રાળુઓની સંખ્યા, માંગલ સ્વરૂપની સંખ્યાઓ. દિવાળી મહિનો હાલે છે અને માંગલ સ્વરૂપોનો મેળો ઉમટી પડ્યો છે. દરેક મિત્રો લાઈવમાં જોડાય. મિત્રો, માતાજીની માનતા રાખતા હોય બધા હાલીને આવવાવાળા હોય છે, અમુક દડીને પણ આવતા હોય છે. મા પોતે જે મિત્રો જેવી શ્રદ્ધા રાખે એવા મા પોતા માંગલ છોરુના બધા જ કામ પૂરા કરે છે. મિત્રો, લાઈવમાં જોડાવો અને કોમેન્ટ કરો મિત્રો. જય મોગલમાં લખો કોમેન્ટમાં અને એક લાઈક કરી નાખજો મિત્રો. આજના લાઈવ દર્શન માંગલધામ ભગુડા. મિત્રો, સખત 3-4 દિવસથી વરસાદ પડે છે. અત્યારે આ કહેતા ને કે ખેડૂમાં તે કુદરતનો કોપ વરસી ગયો કહેવાય. માને એટલી જ પ્રાર્થના કરી કે માં હવે આગળ વરસાદ ન આવવા દેતી. આજથી ઘણી રાહત છે મિત્રો. આ બાજુ અમારે વરસાદ નથી સવાર દિવસનો. અને ખેડૂને મિત્રો, ખેડૂત છે જગતનો તાત છે અને ખેડૂત જેટલું સહન કરે કે એવું કોઈ સહન નથી કરી શકતો મિત્રો. ખેતરના ખૂણામાંથી પણ ભગવાન આપી દે ને નિરાશ ન કરે. અને ખેડૂત કોઈ દી નિરાશ નથી થયો મિત્રો, કારણ કે ખેડૂત એમ કહે છે કે વર હાર્યા ભવ નથી હાર્યા. આ સૂત્રને પોતાના મનમાં ગાંઠ વાળીને રાખે છે કે વરસ હાર્યા છીએ, સિઝન હાર્યા છીએ, શિયાળુ પિત્ત છે, ચોમાસું પિત્તની સિઝન હાર્યા છીએ, પણ શિયાળુ પિત્ત કંઈક સારું કરશું અને એમાં માતાજી અને ઈષ્ટદેવ અને કુલદેવે આપણને લાભ દેશે. બાકી મિત્રો, માતાજીને એ જ પ્રાર્થના કે હવે કોઈ આવી કુદરતી આફત અતિવૃષ્ટિ ન થાય અને ખેડૂત છે બિચારો 4 મહિનાની મહેનત કરી અને જે ભેળું કરીને જે કહેતા ને કે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે મિત્રો. પણ આ ખેડૂત કોને વેદના કહે?
તો સરકારને પણ થોડુંક ખેડૂત પ્રત્યે ધ્યાન દેવું જોઈએ, કારણ કે ખેડૂત છે એ જગતનો તાજ છે મિત્રો. જો ખેડૂત ખેતી કરતો બંધ થઈ જશે ને, તો જે અનાજ તમે ખાવ છો ને, જે તમારી થાળીમાં રોટલો આવે છે ને, એ ખેડૂત થકી જ આવે છે મિત્રો. એટલે એટલું તમે યાદ રાખજો, ખેડૂતને હંમેશા સપોર્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે ખેડૂત લાસાર થઈ ગયો છે અત્યારે. આ જે સખત 24થી 2 તારીખ સુધીની આગાહી છે, એમાં ખેડૂત અને ઘણા કોઈ તાલુકો કે જિલ્લો બાકી નથી રહ્યો ગુજરાતનો કે એમાં અતિવૃષ્ટિ અને વરસાદ ન પડ્યો હોય. પણ વરસાદ તો પડ્યો મિત્રો, પણ આબ ફાટી ગયો એવો વરસાદ પડ્યો. અને તમે સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટામાં અને બધે યુટ્યુબમાં વિડીયા જોતા જશો કે મિત્રો, એવી હાલત થઈ છે કે ખેતરમાં ઘણું મહેનત કરે છે. તો બસ માતાજીને એ જ પ્રાર્થના કે ખેડૂતને હંમેશા હિંમત આપે અને ખેડૂત આગળ તો દેશ આગળ. આપણો ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે મિત્રો, તો ખેડૂતને સપોર્ટ કરજો મિત્રો. અને મારું સરકારશ્રીને પણ એવું કહેવાનું.